ભુજના દાદા દાદી પાર્ક એટલે વડીલોના મનથી જીવન માટે આનંદ મેળવવાનું સ્થાન બની ગયું છે. દાદા દાદી પાર્કમાં અવારનવાર અલગ અલગ કાર્યક્રમો યોજાતા હોય છે. સરકારી અધિકારીઓની મુલાકાત, હાસ્યરસ, ગીત સંગીત સાથે જીવન ઉપયોગી સેવાના કાર્યક્રમો કરાતા હોય છે. દાદા દાદી પાર્ક મધ્યે ગુરુવારે કેવાયસી લિંક કરાવવાની કામગીરી માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ આધાર કાર્ડ, રાશન કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરાવવાની સરકાર દ્વારા ઝુંબેશ ચલાવાઈ રહી છે, ત્યારે વડીલો પોતાના કેવાયસી સ્થાનિકે કરાવી શકે તે માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ વેળાએ જગદીશ ગોરે જણાવ્યું હતું કે સરકારી કચેરીમાં વડીલોને જવું ન પડે તે માટે સ્થાનિકે કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં તંત્રના સહયોગથી કામગીરી કરવામાં આવી હતી. તંત્રના પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત સુપરવાઇઝર મેઘાદી નયનાબેને જણાવ્યું હતું કે આગામી એકત્રીસમી ડિસેમ્બર સુધી કેવાયસી કરાવવું ફરજિયાત છે, ત્યારે આ ઝુંબેશના ભાગરૂપે અહીં કામગીરી કરી રહ્યા છે. સાથે ચૂંટણી કાર્ડની કામગીરી પણ હાલ ચાલુ છે. અંદાજિત એસી જેટલા વડીલોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
કેવાયસી કરવા માટે મામલતદાર ઓફિસમાં માણસો જાય, ધક્કા ખાય અને પછી પણ તકલીફો પડે. તો અમે લોકોએ નક્કી કર્યું કે હાસ્ય પરિવાર સંઘ ભુજ દાદા દાદી પાર્કમાં એક એવો કેમ્પ રાખીએ કે જેમાં જે લોકોના રાશન કાર્ડ કેવાયસી નથી થયા એમનો આપણે કેવાયસી કરી દઈએ. એ માટે અમે જેતુનબેનને વાત કરી, એમણે ત્યાં કને કલેક્ટર ઓફિસમાં વાત કરી, મામલતદાર સાહેબ પણ આજે કદાચ આવશે અને કેવાયસીનું કામ ચાલુ છે. હમણાં ઓલરેડી ચાલીસ નામ લખાણા છે. અમને એમ લાગે છે કે લગભગ સાઠેક નામ લખાશે એમ કેવાયસી માટે. કેવાયસી જે લોકોનું રાશન કાર્ડ ન થયેલું હોય, નહીં થયું હોય, એમના માટે બેંકમાં આધાર કાર્ડ, આધાર કાર્ડમાં, એના પછી સરકારની તમામ યોજનાઓ એમાં કોઈ પણ લાભ લઈ નહીં લઈ શકે અથવા તો એમને લાભ લેવા માટે તકલીફો પડશે. એટલે આ ગવર્મેન્ટની આખી યોજના છે કેવાયસીની.
આજે અમે જે દાદા દાદી પાર્ક જે કેમ્પ છે કેવાયસી વિશે જે રાખવામાં આવ્યો છે, એ કેમ્પનો હેતુ એક જ છે કે જે સિનિયર સિટીઝન છે કે જે લોકોને ખોટી રીતે હેરાનગતિ ન થાય, તો એ આ દાદા દાદી પાર્કમાં જે પ્રમુખ જે છે એમને કેમ્પ રાખ્યો છે, તો એના દ્વારા એ લોકોનું જે કેવાયસી છે એને અપડેટ થઈ જાય. તેમજ કેવાયસીનો મતલબ એવો છે કે એમાં આધાર કાર્ડ અને રાશન કાર્ડ અને એમના જે મોબાઈલ નંબર હોય એ બધી વસ્તુ લિંક થયેલી હોવી જોઈએ, તે તો આપણે કેવાયસી કરી શકીએ છીએ. અને જો એ લિંક ના હોય તો એના માટે આપણે જે ભુજમાં જે નવી મામલતદાર સ્થાયી થઈ છે, ત્યાં સ્થળાંતર થઈ છે, ત્યાં જઈને પણ ત્યાં બી કેવાયસીની કામગીરી ચાલુ છે. અને જે ગ્રામ્યમાં હોય છે એની ગ્રામ્યની ઓફિસ એકોર્ડ હોસ્પિટલની સામે છે, મામલતદાર ઓફિસ ભુજ ગ્રામ્ય, ત્યાં પણ એ લોકો કેમ્પમાં ત્યાં પણ જઈ ઓફિસમાં અને એ લોકો ફિંગરપ્રિન્ટથી ત્યાં પણ એ લોકો કેવાયસી અપડેટ કરાવી શકે છે, જેમના અપડેટ કે લિંક ના હોય તે લોકો માટે. અને ખાસ કરીને કેવાયસીનો મેન હેતુ શું, તો આ ઝુંબેશ જે છે એ બાર ડિસેમ્બર એટલે કે લાસ્ટ એકત્રીસ બાર સુધીનો સમયગાળાનો કેવાયસી બધાના મોટા ભાગના અપડેટ થઈ જાય એવો એક ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે. અને આ ઝુંબેશની એક જ વસ્તુ છે કે આ કેવાયસી કરવાથી શું લાભ થાય છે? તો કેવાયસી કરવાથી જે રાશન મળે છે એ લોકોને, કે કોઈ બી યોજના છે, સિનિયર સિટીઝન કાર્ડ છે કે કોઈ બી યોજનાનો લાભ મળે તે લાભ અટકે નહીં અને લોકો સુધી લાભ સરળતાથી પહોંચી રહે મળે તે માટે થઈને આ કેવાયસીનો એક હેતુ છે. આજે અમે જ્યાં કેમ્પમાં આવીએ છીએ તો તેની સાથે સાથે અમે મતદાર યાદીની ઝુંબેશ ચાલુ થાય છે. તે ઝુંબેશમાં કાર્યક્રમમાં પણ બધાનો પ્રચાર થાય કે બધા લોકો કોઈને મતદાર યાદીમાં નામ સુધરાવવાનું છે, તેમજ મતદાર યાદીનું કોઈને નવું કાર્ડ બનાવવાનું છે, તો તે પણ આ ઝુંબેશની અંદર ભાગ લે અને દરેક વ્યક્તિ સુધી માહિતી પહોંચાડે, જેથી કરીને આ વસ્તુ આપણે ઇઝીલી કરી શકીએ છીએ.